aravalli ધનસુરા તાલુકાના ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું. કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન થતા આવેદન આપ્યું હતું. પાક નુકસાનના સર્વેની કામગીરી ઝડપથી કરાય અને ખેડૂતોના નુકસાનની ચૂકવણી કરાય તેવી માંગ કરાઈ હતી. વરસાદના આંકડાઓમાં વિસંગતતાને ખેડૂતોએ આક્ષેપ લગાવ્યા હતા. કમોસમી વરસાદથી ખેડૂતોને વ્યાપક નુકસાન થતા ખેડૂતોની હાલત કફોડી બની હતી.
અમે ધનસુરા ભારતીય કિસાન સંઘ ધનસુરા તાલુકાના ખેડૂતો આજે અહીંયા ધનસુરા મામલતદાર કચેરીએ જે કમોસમી વરસાદ પડ્યો અને જે ખેડૂતોને નુકસાન થયું છે તે માટે આવેદનપત્ર આપવા આવ્યા હતા. આવેદનપત્ર આપ્યા પછી અત્યારે અમે જે કિસાનોને મળ્યા અને ખેડૂત ભારે નુકસાન, એટલે કહીએ કે સો ટકા જેવું નુકસાન ખેડૂતો થયેલું છે. સરકાર અત્યારે બધા પાકો માટેનું જે સર્વે કરાવવાનું કહે છે તો એ સર્વે કરવાનું બંધ કરે, કારણ કે જે નુકસાન થયું છે દેખીતું છે. વરસાદ કમોસમી વરસાદના લીધે ભારે નુકસાન, નુકસાનનું સર્વે કરવાથી કાંઈ મળવાનું નથી, મામા માસીનું થઈ જાય છે. એના લીધે ખેડૂતોને જે સાચા હકદાર છે, જેને નુકસાન થયું છે એમને મળતું નથી. પરંતુ અમે સરકારને આ આવેદનપત્ર આપ્યાના માધ્યમથી મામલતદાર તરફથી અમને મીડિયા તરફથી અમને કહેવાઈએ એમ કહેવા માગીએ, ભરપાઈ કરે. સર્વે કરવાનું કાંઈ કરવાનું આવતું જ નથી. ખેડૂતોને સો ટકા નુકસાન છે અને નુકસાનની ભરપાઈ સો ટકા કરે. બીજી વાત કે સરકારે ખેડૂતોને હૈયાધારણા આપી હતી કે અમે ટેકાના ભાવે મગફળી ખરીદશું, તો ટેકાના ભાવેની એક તો તારીખ જાહેર નથી કરી, જાહેર કરી ખરીદશે આ સાલ આવી વખતની જે મગફળી એ ઝડપથી જલ્દી જાહેર કરે. બીજું કે ખેડૂતોને અત્યારે અમારા ધનસુરા તાલુકાના હમણાં મામલતદાર શ્રી દ્વારા જે અમે આંકડા લીધા કેટલો વરસાદ પડ્યો છે, તો એ પ્રમાણે ખેડૂતોના જે પોતપોતાની રીતે જે ગામડાઓમાં જે મપાય છે એના આંકડા અને અહીંયાનું મામલતદાર કચેરીના આંકડામાં ઘણો ફેરફાર આવે છે, વિસંગતતા છે. અહીંયા પંદર એમએમ પંદર એમએમ વરસાદ તો એમને પાણી ઢોળો ને તો પંદર એમએમ થઈ જાય. વરસાદ તો ઘણા ઇંચોમાં પડ્યો છે. એટલે ધનસુરા તાલુકામાં જે ખેડૂતોને નુકસાન થયું છે એની સો ટકા ભરપાઈ થાય એવું અમે અત્યારે અહીંથી આ ભારતીય કિસાન સંઘ ધનસુરા તાલુકાના જે ખેડૂતો આવ્યા છે એમની હૈયા વેદના છે, એમની લાગણી અને માગણી છે કે જે પણ નુકસાન ભરપાઈ કરવામાં સરકાર ઝડપથી અને સચોટ ભરપાઈ કરે એવું અમે સૌ ઈચ્છીએ છીએ.
Rutul Prajapati, Divyang News, Aravalli.